નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે સુરત જિલ્લાના મહુવા તાલુકાની વીલાઇન કંપનીની, જે તરસાડી ખાતે આવી છે. અને તરસાડી ખાતે વીલાઇન છેલ્લા પાંચ થી સાત દિવસથી વર્કરો હડતાલ ઉપર ઉતર્યા છે. હડતાલનું કારણ જાણીએ. હડતાલનું કારણ છે કંપનીમાં વર્કરોને પગાર ટાઈમસર આપવામાં નથી આવતો. પગારમાંથી પાંચસો રૂપિયા મેડિકલના કાપી લેવામાં આવે છે, બસો રૂપિયા ટેક્સના કાપી લેવામાં આવે છે અને અન્ય ભાડા ભથ્થા કાપીને પગાર આપવામાં આવે છે. કોઈ પણ એમને બોનસ આપવામાં નથી આવતું, દિવાળી સમયે બોનસ આપવામાં નથી આવતું અને પગાર અનિયમિત આપવામાં આવે છે, જેને લઈ વર્કરો દ્વારા આંદોલન છેડવામાં આવ્યું છે. વર્કરોનું આંદોલન કયું છે એ પણ જાણીએ.
અમારી માંગણી છે કે જે અમારા મેડિકલ પાંચસો રૂપિયા કપાય છે તે અમને જોઈએ છે, અને જે અમારું બાર હજારનું જે ટેક્સ લે છે લોકો જમા કરે તે બાર હજારની ઉપર હોય તે કાપે છે તે અમને મંજૂર છે, પણ જે બાર હજારની નીચે પગાર આવે છે તેમાં પણ એ લોકો ટેક્સ કાપે છે એટલે અમને તે મંજૂર નથી. અને પગાર સ્લીપ નથી આપવામાં આવતી.
તમને વર્ષની કેટલી રજા મળે છે?
વર્ષની અમને બાર રજા મળે છે, તેમાંથી એ લોકો ત્રણે જ રજાના અમને પૈસા આપે છે, સાત રજાના પૈસા નથી આપતા.
અત્યારે તમારું રોજ કેટલો છે?
અમારા અત્યારે રોજ ચારસો ને છ્યાસી ચાલે છે.
એમાંથી તમને ચૂકવણી કેટલી કંપની તરફથી કરવામાં આવે છે?
ચારસો છ્યાસી ચુકવણી કરવામાં આવે છે, પણ પગાર સ્લીપ ને એ બધું અમને બરાબર મળતું નથી.
એ આ ધરણા પર બેઠા છો એમનું કારણ મુખ્ય શું છે?
મુખ્ય કારણ કે અમારા પૈસા બધા બધાના અડધા આપ્યા છે, થોડાક લોકોને આપ્યા, થોડાક લોકોને નથી આપ્યા, એવું છે બધું. એટલે કે મેડિકલના પૈસા અમારું જે બસો રૂપિયા ટેક્સ લે છે તે લોકો નથી આપ્યા અને બોનસ આપવા ના પાડે છે આ સમયના મધ્ય લોકો, એટલે અમારે આ હડતાલ કરવાની અમારી આ રજૂઆત થઈ છે.
બીજું શું છે?
બીજું છે કે જે લોકો વર્કર એટલે કે કંપની વાળા લોકો આ આ જે બહારના આવે છે તે લોકોને કંપનીમાં લઈ લે છે, અને જે કંપની આઠ વર્ષથી જે કામ કરતા તે લોકોને કંપનીમાં કંપનીમાં નથી લેતા.
તમે આઠ વર્ષથી એ નોકરી કરો છો, એમને કયા કારણસર છૂટા કરવામાં આવે છે?
હા, એ લોકો એટલે કે એ લોકો જે જાતિ પ્રમાણે આવે ને, એ લોકો પેલા બહારથી આવે એમ, એ લોકોને એ લોકોની મેરે અંદર લઈ લે, એ લોકોની ઓળખાણ પ્રમાણે. જે બહારથી આ લોકો જૂના માણસ હોય એ લોકોને આઠ વર્ષથી કામ કરતા તે લોકોને પણ એ લોકો લેતા નથી.
સ્થાનિકોનું શોષણ કરવામાં આવે?
હા, બહાર લોકોને બોલાવે છે ને જે અહીંના હોય છે તે લોકોને બહાર કરે છે.
કારણ એટલું જ કે એ લોકોનું શોષણ કરવામાં આવે છે. જ્યાં કર્મચારીઓ જે છે, કંપનીના હોદ્દેદારો જે છે, કંપનીનું સંચાલન કરતાઓ છે, એ કર્મચારીઓનું શોષણ કરે છે. શોષણ પણ કેવું? પગાર હોય છે એમાંથી મેડિકલના નામે પાંચસો રૂપિયા કાપી લેવામાં આવે છે, બસો રૂપિયા ટેક્સના નામે કાપી લેવામાં આવે છે અને બોનસ રૂપે એ પૈસા પાછા આપવામાં નથી આવતા, પગાર ટાઈમ પર કરવામાં નથી આવતો.
વર્કરોની સેફટીનું ધ્યાન રાખવામાં નથી આવતું. કંપનીના સંચાલકો અને કોન્ટ્રાક્ટરો એકબીજા ઉપર ખો આપી રહ્યા છે કે આ કોન્ટ્રાક્ટરનું કામ છે, મેડિકલ વીમો કોન્ટ્રાક્ટરનું કામ છે, કંપનીના માલિકો એની જવાબદારી લેવા તૈયાર નથી. વર્કરો કેટલા દિવસથી હડતાળ ઉપર બેઠા છે. રિપોર્ટર ઉર્વેશ ચૌધરીએ વાત કરી વર્કરો સાથે, શું કહે છે એકવાર એ પણ સાંભળીએ.
જી, આપનું નામ?
જયેશ જલપટી.
તમે વી લાઈન કંપનીમાં કામ કરો છો તો કયા પોસ્ટિંગ પર કામ કરો છો?
હું હું મોલ્ડિંગ મશીન ઓપરેટિંગ એ કામ કરું છું, ઓપરેટર તરીકે.
અત્યારે તમારી શું માંગ છે?
અમારા દર વર્ષથી આ પૈસા કાપતા હતા પાંચસો પાંચસો રૂપિયા, એ હજુ આપ્યા પર નથી મેડિકલ મેડિકલ ચાર્જ માટે.
વર્ષની તમને હક રજા કેટલી મળે છે?
હક રજા મળતી જ નથી.
તમારા બાર રજાના કંઈ કપાય છે એવું આપનું?
હા, પૈસા કપાય છે પણ હજુ અમને હક રજા પર મળતી નથી ને દર વર્ષથી આ પૈસા જે કપાયા છે એ પણ હજુના અમુકોના અડધા આવ્યા છે ને અમુકોના આવ્યા જ નથી.
અત્યારે જે તમારું કારણ શું છે કે જે ધરણા પર બેસવાનું આવવાનું?
આ પૈસા આવી જાય એટલા માટે અમે કામ પર લાગી જશું. કંપનીને એવી માંગ કરી છે, પણ કંપની એવું કહે છે કે અમે તો એની જિમ્મેદારી લેવાના નથી, કોન્ટ્રાક્ટરની જિમ્મેદારી રહેશે એવું કહે છે. આવેદનપત્ર આપ્યો છે, મહુવા પણ આપ્યો છે, આ કલેક્ટર સાહેબને આપ્યો.
વર્કરોનો આક્ષેપ છે કે પૈસા કાપી લેવામાં આવે છે, સમયસર પગાર નથી મળતો અને જો અમે વધારે બોલીએ, અવાજ ઉઠાવીએ કંપનીની સામે તો એને કંપનીમાંથી છૂટો કરી દેવામાં આવે છે. પછી ભલે ને પાંચ વર્ષ દસ વર્ષ જૂનો વર્કર કેમ ન હોય, એને છૂટો કરી દેવામાં આવે છે. એટલે કોઈ પણ વ્યક્તિ કંપનીની સામે બોલવા તૈયાર નથી. ત્યાંના આદિવાસી આગેવાન અને નેતા કુંજન ઢોડિયાએ પણ વાત કરી. કુંજન ઢોડિયાએ શું કહ્યું છે એ પણ એકવાર સાંભળી લઈએ.
જી, આપનું નામ?
મારું નામ કુંજન ધોડિયા અને હું મહુવા તાલુકાનો વતની છું.
અત્યારે અહીંયા ધરણા પ્રદર્શન છે વી લાઈન કંપનીમાં, તો કારીગરોની શું માંગ છે?
તરસાડી ખાતે આવેલી આ વિલાઇન ઇન્ડસ્ટ્રીમાં અમે છેલ્લા એક વર્ષથી પણ વધારે સમયથી આંદોલનો કરી રહ્યા છે. એમાં જે કારીગરો કામ કરે છે એમની મુખ્ય માંગણીઓમાં એમને પગાર ઓછો આપવામાં આવે, નિર્ધારિત તારીખ સુધીમાં એમનો પગાર નહીં આપવામાં આવે, મેડિકલના નામે એમના પગારમાંથી પાંચસો રૂપિયા દર મહિને કાપી લેવામાં આવે, ટેક્સના નામે બસો રૂપિયા કાપી લેવામાં આવે. સાથે સાથે ફેક્ટરીમાં કામ કરતા કામદારોને કોઈ પણ સેફ્ટી ઇક્વિપમેન્ટ કે મેડિકલ સુવિધાઓ આપવામાં આવતી નથી. કોન્ટ્રાક્ટર અને કંપની બંને એકબીજા ઉપર ખો કરે છે કે મેડિકલ આપવાની જવાબદારી એ એકબીજાની છે. સાથે સાથે દિવાળીમાં બોનસ આપવામાં નહીં આવે, બોનસ પણ આપવામાં આવે તો કાપી લેવામાં આવે.
મેડિકલની સુવિધા કેમ ના આપવામાં આવે છે કંપની? એ તો જોગવાઈ છે સરકારની.
મેડી હા, એટલે કાલે અમારી અધિકારીઓ સાથે વાત થઈ તો એમણે જણાવ્યું કે મેડિકલ આપવાની જવાબદારી ખરેખર કંપનીની છે, પરંતુ આજે પણ કંપનીનો જે એચઆર છે ધવલ પટેલ, તે કહે છે કે અમે મેડિકલની સુવિધા આપવાના નથી, એ કોન્ટ્રાક્ટરની જવાબદારી છે. એટલે એ પણ એકદમ જૂઠું છે.
આ કંપની તરફથી આગળ પણ કર્મચારી ઉપર કેસો ચાલે છે.
કંપની દ્વારા નથી ચાલતા, પણ કર્મચારીઓએ કંપની ઉપર કેસો કર્યા છે, કારણ કે કંપનીએ એમના જે માંગો હતી, એમનો જે પગાર હતો અને એને દરકરાર કરીને એમને આપ્યા નથી, એટલે કર્મચારીઓ કંપનીની વિરુદ્ધમાં કેસ કર્યો હતો. તેમ છતાં કંપની જ્યારે જ્યારે તારીખ પડે ત્યારે એના માણસો હાજર રહેતા નથી અને કેસ જાણી જોઈને લંબાવે છે, જેથી કરીને વર્કરોને એમનો પગાર અને પૈસા આપવામાં નહીં આવે.
કુંજન ડોડિયાએ કહ્યું છે કે એક વર્ષથી આ લડત ચાલુ છે, કારણ કે અહીંયા આદિવાસી વિસ્તારના લોકો આવે છે, વર્કરોમાં આદિવાસી વિસ્તારના લોકો છે, એમનો શોષિત કરવામાં આવે છે, પગાર સમયસર મળતો નથી અને પાંચસો રૂપિયા કાપી લેવામાં આવે છે, બોનસ આપવામાં આવતું નથી, સેફટીના સામાનો નથી અને કંપનીના હોદ્દેદારો કોઈ પણ વાત કરવા તૈયાર નથી. સૂત્રો દ્વારા તો એવી પણ માહિતી મળી છે કે કંપનીમાં જે કામ કરે છે સંચાલકો છે, પરપ્રાંતીય સંચાલકો છે અને પરપ્રાંતીયોનો એક જ ઈરાદો છે કે અહીં જે કામ કરતા વર્કરો છે એ વર્કરો સ્થાનિક છે, આદિવાસી છે અને એમને ધીરે ધીરે ત્રાસ આપી, માનસિક ત્રાસ આપી, પગાર ન આપી, પગાર સમય પર ન આપી, એમનું બોનસ ન આપી, જોબ છોડીને જતા રહે, કંપની છોડીને જતા રહે તો બીજા બહારથી આવતા પરપ્રાંતીય લોકોને એ લોકો જોબ આપી શકે. અને એક વર્કરે પણ કહ્યું છે કે બહારથી આવતા પરપ્રાંતિયોને તરત જ નોકરીએ રાખી દેવામાં આવે છે, એમની સાથે કોઈ પણ અભદ્ર વ્યવહાર કે વર્તન કરવામાં નથી આવતું, પણ આદિવાસી વર્કરો જે છે એમને શોષિત કરવામાં આવે છે, એમને માનસિક ત્રાસ આપવામાં આવે છે, એવું પણ એક વર્કર દ્વારા કહેવામાં આવ્યું છે. ઘણા બધા વર્કરો છે પણ બોલવાની કોઈની હિંમત નથી, કારણ કે જે બોલે છે એમને નોકરીમાંથી છૂટો કરી દેવામાં આવે છે. એટલે આ વી લાઈન જે કંપની છે એ કંપનીની દાદાગીરી અને તાનાશાહી તમે જો હિટલરશાહી કહીએ તો પણ ચાલે. એ કંપનીની હિટલરશાહી કેટલી કહેવાય કે કંપનીના જે નિયમો હોય છે, મજૂર સંઘના નિયમો છે, એને નેવે મૂકીને પણ કંપની ઉપર કામ કરે છે. પણ આવનાર સમયમાં જોવાનું રહેશે, દિવાળીનો સમય છે, વર્કરો મહેનત કરે છે, આખા વર્ષની મહેનત હોય છે, દિવાળી ઉપર તહેવાર ઉજવવાનો હોય છે અને તે ટાઈમે એમને બોનસ આપવામાં નહીં આવે અને હજુ દિવાળીના દસ દિવસ બાકી છે ને એમનું દિવસના દસ દિવસ બાકી છે અને એમનો હડતાલ ચાલુ છે. પણ આગામી દિવસમાં હડતાલ સમેટાઈ જાય, કંપનીના હોદ્દેદારો એમને યોગ્ય ન્યાય આપે એવી પણ અપેક્ષા છે. તો કાં તો પછી સરકારે દખલ કરી એમને ન્યાય અપાવવો જોઈએ.
જી, આપનું નામ?
રિયા કુમારી મુકેશભાઈ હળપતિ.
તમારી માંગ શું છે કંપની પાસે?
અમારી અમે છેલ્લા ચાર વર્ષથી કામ કરું છું. અહીંયા પૂરતો પગાર આપવામાં નથી આવતો, પગાર સ્લીપ નથી આપતા. હમણાં ચારસો છોતેર જ ચુકવતા છે, ચુકવવાનો ચારસો ને છ્યાસી છે. પૂરતો પગાર આપવો જોઈએ, પગાર સ્લીપ આઠ કલાક બી પૂરતા નથી આપવામાં. હાલની પરિસ્થિતિ બધા પૈસા માટે ભેગા થયા છે. મેડિકલના પૈસા કાપ્યા છે, હજુ આપવામાં નથી આવ્યા. કંપનીમાં બધા બહાર આંદોલન કરી રહ્યા છે. એ મેડિકલના પૈસા, પગાર, બોનસ ચુકવણી.